તાલુકામાંથી સારવાર અર્થે ડભોઇ સરકારી દવાખાને પહોંચતા દર્દીઓને સ્થાનિક કક્ષાએ સારવાર આપવાના બદલે વારંવાર વડોદરા રીફર કરી દેવાતા હોય ડભોઇ સરકારી દવાખાનામાં ફરજ બજાવતા ડોક્ટરોની નીતિમત્તા પર સવાલો ઉઠી રહ્યા છે. આજરોજ ડભોઇ સરકારી દવાખાના ખાતે તાલુકામાંથી એક ગરીબ દર્દી સારવાર માટે આવ્યા હતા. તેઓને પેટમાં સામાન્ય દુખાવાની તકલીફ હોવા છતાં વડોદરા રીફર કરવા ડોક્ટરે એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. ત્યારે સામાન્ય દર્દીને સ્થાનિક કક્ષાએ જ ટ્રીટમેન્ટ આપવાના બદલે વડોદરા કેમ ખસેડવામાં આવી એ અંગે એકસો આઠના સ્ટાફે ડોક્ટરને પૂછતા એમ્બ્યુલન્સ સ્ટાફ તેમજ આ સમસ્યાને ઉજાગર કરવા પહોંચેલા પત્રકારો પર ભડકી ઉઠ્યા હતા. પત્રકારો વિડીયો બનાવતા હતા તે દરમિયાન તેઓને રોકી કેમેરો ઝૂંટવી લેવાની હરકત કરી પોતાની પત્ની વકીલ હોય તેને બોલાવી ગમે તેવું વર્તન કરતા હોવાની ફરિયાદ કરવાની પત્રકારોને ધમકી ઉચ્ચારી હતી. આ બનાવ અંગે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ખોટું વર્તન કરનાર ડોક્ટરને સામે કાયદેસર નોટિસ આપવામાં આવશે.
पेशेंट इंटेस्टिनल ऑब्स्ट्रक्शन का था, हमारी गाड़ी का टायर फटा हुआ है, इसलिए हमने एक सौ आठ को बुला करके पेशेंट को शिफ्ट करवाने का प्रोसीजर करवाया है। थोड़ा बीच में स्टाफ में और उनमें बवाल हुआ, डिले हुआ है, इसलिए बाकी कोई इतना मेजर इश्यू नहीं है। हम लोग जो अंदर का मैटर है हम लोग सॉल्व करा देंगे, जिसकी गलती है उसको नोटिस दिया जाएगा।
वो मैडम जो है वो यहाँ नौकरी पे है सही?
मैडम नौकरी पर नहीं है, हस्बैंड सी पी एस रेसिडेंट है, मैं उनको नोटिस दिला दूंगी।
ऐसा कैसे धमकी दे रहे हो लोग?
नहीं, उनके अगर वो बीच में पड़े हैं तो उनकी गलत बात है, क्योंकि डॉक्टर रुशांग एमओ है, मेडिकल ऑफिसर हैंडल कर रहे हैं और उनको ही इस मैटर में काम करना है और दूसरे लोगों के बीच में बोलने का मैंने उनको तुरंत आकर के अलग करवा दिया, हटवा दिया है और मैं इस पर तुरंत एक्शन करवाऊंगी। और एक सौ आठ वाले हमसे कोऑपरेट रखें तो हम लोगों के लिए अच्छा रहेगा। कभी कभी एम्बुलेंस में भी यहाँ रास्ते कभी खराब हो, एम्बुलेंस का टायर फटा, जनरली मेरे टायर फटने का है, हम तो स्पेयर टायर का भी पूरा अवेलेबल कराती हूँ, सब प्रोसीजर करूंगी और सब लोग कोऑपरेशन से चलेंगे तो अच्छा रहेगा।
હવે પેશન્ટ નહીં લઈ જતા, અમારા ઉપરથી પરમિશન નહીં આપી તો આ લોકો અમને ધમકી આપે છે અને સ્પેશિયલ મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે. ડૉક્ટર મિલન છે અહીંયા સીએચસીમાં મેડિકલ ઓફિસર, જોકે એ તો એનું તો પેશન્ટ બી નથી, એ ગાયનેક ડૉક્ટર છે, તો મેડિકલ ઓફિસરમાં શું શું બોલે છે મેડિકલ કેસમાં? અને મારું નામ દઈને એવું કહે છે કે કેવીના ધંધા જ આ છે, કેવિન પેશન્ટ લાવે છે, ટ્રીટમેન્ટ કરતો નથી. અને પ્લસ એવું કહે છે કે પત્રકારને બી એ લોકો ધમકી આપે છે ડૉક્ટર મિલન, અને એના વાઈફને લઈને આવી ગયા અને ક્રિમિનલનું એ કેસ ઠોકવા કહે છે. એ પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું, દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ?
શાના માટે આ એકસો આઠ બબ્બે બોલાવવામાં આવી હતી?
અરે પેલા એક એબડોમિનલ પેનનું કેસ આવ્યો, હવે એ અમે લાવ્યા. હવે પેટમાં દુખે છે સાધારણ, એ લોકોથી એમથી દવા નહીં થતી, ખાલી પેટમાં દુખે છે એમાં એ લોકો બરોડા મોકલે છે. પ્લસ અમારે બીજું એક એક્સિડન્ટનો કેસ લઈને આવ્યો હું તરત, એમાં ને એમાં એને એ લોકોએ રિફર કરી દીધું, તો બીજી સેગવાથી એમ્બ્યુલન્સ બોલાવી અને અડધી કલાક રાહ જોવે છે, તો કઈ ઇમરજન્સી કહેવાય મને કહો જરા. અને એ લોકોની એમ્બ્યુલન્સ અહીંયા કમ્પ્લીટ છે. સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરું છું તો કે અમારું વચ્ચેથી ટાયર ફાટી ગયું છે. મેં ચારે ચાર ટાયર ચેક કર્યા, છેલ્લા ચાર દિવસથી ચેક કર્યું છું, અને બધા ટાયરો હવા સાથે કમ્પ્લીટ છે. હવે આનું શું કરવું મને કહો. અને ડૉક્ટર મિલન એવું કહે છે કે કેવીના ધંધા હશે, તો હું સાચું નહીં બોલવાનું? અને પ્રેસવાળાને પણ ધમકી આપે છે, ઉંગલી હેઠળ મારવા દોડે છે, તો આ સાચું છે? પાછા કે મારી વાઈફ લોયર છે, તો લોયર હોય તો શું થઈ ગયું? સાચાને સાચો જ વાતને દબાવવાની કોશિશ કરો છો તમે અને હાવ ગેરવર્તન કરે છે એમ.
અસભ્ય વર્તન કરે છે.
એકસો આઠ વાળા તો એના નોકર હોય ને એવી રીતે ટ્રીટ કરે છે.